હરે કૃષ્ણ, હર હર મહાદેવ. તમામ શ્રોતાઓને આજનો દિવસ શુભ અને મંગલમય બને એવી શુભકામનાઓ. આજની તારીખ છે 27 જૂન અને દિવસ છે શુક્રવાર. આજે અષાઢ માસના શુક્લ પક્ષનો બીજો દિવસ છે. દ્વિતીય તિથિ આજે બપોરે 3:18 પૂર્ણ થશે અને તે પછી તૃતીય તિથિનો પ્રારંભ થશે. આજે શુક્લ યોગ બપોરે 1:48 સુધી રહેશે, પછીથી બ્રહ્મયોગ શરૂ થઈ જશે. સૂર્યોદય સવારે 5:44 પર થશે. સૂર્યાસ્ત સાંજે 7:12 થશે અને ચંદ્રોદય રાત્રે 9:15 પર થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:08થી 4:56 સુધી રહેશે. પ્રિય શ્રોતાઓ, આજે અષાઢ માસની પુણ્યમય યાત્રાનો બીજો દિવસ છે અને આજે આપણે ફરી એક દિવ્ય કથા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન થવા માટે તૈયાર છીએ. દરરોજની આ કથાઓ માત્ર આપણને ધર્મનો બોધ જ કરાવતી નથી, પરંતુ આપણા અંદર રહેલી શક્તિ અને શાંતિને પણ જાગૃત કરે છે. આજના આ પાવન ક્ષણે ચાલો મળીને પ્રાર્થના કરીએ. હે કૃષ્ણ કનૈયા, જ્યાં દુઃખ છે ત્યાં આશરો બનો, જ્યાં અંધકાર છે ત્યાં પ્રકાશ બનો. દરેક હૃદયમાં વિશ્વાસ અને દરેકના જીવનમાં ઉજાસ લાવો. ભક્તિનું એવું બીજ વાવો કે જે યુગો સુધી ફળ આપે. ચાલો હવે સંપૂર્ણ મનથી આજની પાવન કથા તરફ પ્રવેશ કરીએ અને આપણું જીવન પ્રભુની વધુ નજીક લઈ જઈએ. અને જો આ કથાઓ આપણા હૃદયને સ્પર્શી રહી હોય તો તમારા પ્રેમભર્યા સ્નેહથી આ વિડીયોને જરૂર લાઈક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. શ્રી બ્રહ્માજી કહે છે, હે મહામતે, ભગવાન શંકરની જટામાં આવેલું જે દિવ્ય જળ સ્થિર થયું હતું તેના બે ભેદ થયા હતા, કારણ કે તે જળને પૃથ્વી પર લાવનાર બે અલગ વ્યક્તિઓ હતા. તે જળના એક ભાગને ઉપવાસ, દાન અને ધ્યાનમાં તત્પર રહેતા ગૌતમ નામના બ્રાહ્મણે ભગવાન શિવની આરાધના કરીને પૃથ્વી પર લાવ્યા હતા, જે આજે આખા જગતમાં પ્રખ્યાત છે. અને બીજા ભાગને એક શક્તિશાળી ક્ષત્રિય ભગીરથ રાજાએ તપશ્ચર્યાથી ભગવાન શિવની આરાધના કરીને પૃથ્વી પર લાવ્યા હતા. તે માટે તેમણે કઠિન નિયમોનું પાલન કરીને તપ કરવું પડ્યું હતું. એક જ ગંગાના બે સ્વરૂપ કેવી રીતે બન્યા તેની વાત આ રીતે છે. એક વખતની વાત છે કે મહર્ષિ ગૌતમ કૈલાસ પર્વત પર ગયા અને ત્યાં તેમણે મૌન વ્રત ધારણ કરીને કુશાના આસન પર તપમાં બેસી ગયા. પછી તેમણે પોતાને પવિત્ર કરીને ભાવ વિભોર બનીને એક પવિત્ર સ્ત્રોત્રનો પાઠ શરૂ કર્યો. ગૌતમ કહે છે, જે જીવ ભોગ વિષયોની ઈચ્છા રાખે છે તેમને ઈચ્છિત ભોગ મળે છે. તે માટે માતા પાર્વતી સહિત ભગવાન શંકર ઉત્તમ ગુણોથી યુક્ત થઈને 8 વિરાજમાન દૈવ્ય સ્વરૂપ ધારણ કરે છે. વિદ્વાન પુરુષો રોજ ભગવાન મહાદેવની ભક્તિપૂર્વક સ્તુતિ કરતા હોય છે. મહેશ્વરનું જે પૃથ્વીરૂપ શરીર છે તે સર્વજીવને વિષય સુખ આપવાનું, આખા જડ ચેતન જગતનું પોષણ કરવાની, ધન સંપત્તિ વધારવાની અને સર્વ લોક કલ્યાણ કરવાનું છે. ભગવાન શિવે પોતાની શાંતિમય દૈવ્ય દેહ દ્વારા જગતની સૃષ્ટિ, પાલન અને સંહાર માટે પૃથ્વીનો આધારભૂત જે જળ તત્વ છે તેનું સ્વરૂપ ધારણ કર્યું છે. તેમનું આ લોકવિખ્યાત સ્વરૂપ સર્વ લોકોને સુખ આપવાનું અને ધર્મની સિદ્ધિ કરાવવાનું છે. હે મહેશ્વર, તમે સમય વ્યવસ્થાની રચના, અમૃત જેવા શાસ્ત્ર પ્રણીત સ્ત્રોતો દ્વારા જીવોની ઉત્પત્તિ, પાલન અને સંહાર તેમજ જન સમુદાયને મોહ, સુખ અને પ્રગતિના અવસરો આપવા માટે સૂર્ય, ચંદ્ર અને અગ્નિરૂપ શરીરો ધારણ કર્યા છે. હે ઈશ્વર, તમે જે વાયુરૂપ સ્વરૂપ ધારણ કર્યું છે તેમાં પણ એક અદ્ભુત રહસ્ય છુપાયેલું છે. તમારા આ રૂપ દ્વારા લોકો સક્રિય બની શકે છે, આગળ વધી શકે છે, શબ્દ ઉચ્ચારી શકે છે અને જીવન ચાલુ રહે છે અને અનેક પ્રકારની આનંદદાયી ક્રિયાઓ અને રમૂજી સર્જન શક્ય બને છે. હે ભગવાન, આમાં રતિ માત્ર પણ શંકા નથી કે તમે જ તમારું સાચું સ્વરૂપ જાણો છો, કારણ કે જ્યાં સુધી દ્વૈતનું જ્ઞાન અર્થાત ભેદ ન થાય ત્યાં સુધી કોઈ પણ ક્રિયા શક્ય નથી. ન તો ધર્મ જીવંત રહી શકે છે, ન પોતાના અને પરાયાનું જ્ઞાન થાય, ન દિશા, ન આકાશ, ન પૃથ્વી અને ન તો ભોગ કે મોક્ષના અંતરનો અનુભવ થઈ શકે. તેથી હે મહેશ્વર, તમે આકાશરૂપ ધારણ કર્યું છે તેમજ ધર્મની વ્યવસ્થાને નિશ્ચય કરીને તમે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને તેમના અંગ, ઉપાંગ અને શાસ્ત્રોના વિભાગોનું રચનાત્મક વિભાજન કર્યું છે અને સમસ્ત લોકમાં પણ ધર્મ પ્રવૃત્તિ માટે ગાથાઓ, સ્મૃતિઓ અને પુરાણોનો પ્રસાર પણ આ જ અભિપ્રાયથી કર્યો છે. આ બધું તો શબ્દ સ્વરૂપ છે. હે શંભો, યજમાન, યજ્ઞ, યજ્ઞના સાધન, ઋત્વિજ, યજ્ઞકર્મ કરાવતા પંડિત, યજ્ઞનું સ્થાન, ફળ, દેશ અને કાળ, આ બધું તમે જ છો. તમે પરમ શ્રેષ્ઠ બ્રહ્મ છો, પ્રધાન તત્વરૂપ, સર્વશ્રેષ્ઠ ઉપાસના યોગ્ય એવા આત્મતત્વ, જેનું ધ્યાન કરીને અને જેને પ્રાપ્ત કરીને મહાન યોગીજન મુક્તિ પામે છે અને પુનઃ કદી પણ સંસારમાં જન્મ લેતા નથી, તમે જ ઉમાપતિ ભગવાન છો, તમે જ મોક્ષ સ્વરૂપ છો. હે માતા પાર્વતી, જેમ ભગવાન શંકર જગતના કલ્યાણ માટે અસંખ્ય મોહમય રૂપ ધારણ કરે છે, તેમજ તમે પણ તેમના અનુરૂપ રૂપ ધારણ કરીને તેમના યોગ્ય સહચર બની જાઓ છો. આ રીતે તમારી અંદર પતિવ્રતા ભાવ સતત જાગ્રત રહે છે. જ્યારે ગૌતમ ઋષિએ આવી સ્તુતિ કરી ત્યારે વૃષભ ચિહ્ન ધ્વજાધારી ભગવાન શંકર ત્યાં સાક્ષાત પ્રગટ થયા અને પ્રસન્ન થઈને બોલ્યા, હે ગૌતમ, તારી ભક્તિ, સ્તુતિ અને ઉત્તમ વ્રતથી હું અત્યંત પ્રસન્ન છું. માંગ, તું શું ઈચ્છે છે? દેવતાઓ માટે પણ દુર્લભ હોય એવી વસ્તુ પણ તું જો ઈચ્છે તો તે પણ તને હું આપીશ. આ વાત સાંભળી ગૌતમ ઋષિએ કહ્યું, હે જગદીશ્વર, તમે જે પાવન દેવીને, જેને તમે તમારી જટામાં સ્થિર કરી છે અને જે તમને અત્યંત પ્રિય છે, તેમને બ્રહ્મગીરી પર્વત પર સ્થિર કરી દો. તેઓ જ્યાં સુધી સમુદ્રમાં મળે ત્યાં સુધી સર્વ માટે તીર્થરૂપ બની રહે અને જેમના સ્નાન માત્રથી જ મન, વાણી અને શરીર દ્વારા કરેલા બ્રહ્મ હત્યાદિ તમામ મહાપાપો પણ નાશ પામે. ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ, ઐનાર્ભ યોગ, વિષુવ યોગ, સંક્રાંતિ અને વૈદિક યોગો પર અન્ય તમામ તીર્થોમાં સ્નાન કરવાથી જે પુણ્યફળ મળે છે તે ફળ તો માત્ર સ્મરણથી જ પ્રાપ્ત થઈ જાય. અને જ્યાં સુધી આ નદી સમુદ્રમાં ભળી ન જાય, જ્યાં જ્યાં તે વહે ત્યાં તમે પણ સાથે રહો અને મને એ શ્રેષ્ઠ ફળ પણ પ્રાપ્ત થાય કે જો આ નદીના તટેથી 1 યોજનથી 10 યોજન અંતરની અંદર રહેતા કોઈ પણ મહાપાપી મનુષ્ય પણ જો સ્નાન કર્યા વગર મરી જાય તો તે પણ મુક્તિનો ભાગીદાર બને. શ્રી બ્રહ્માજી કહે છે, ગૌતમ ઋષિના આ પવિત્ર વચનો સાંભળી ભગવાન શંકરે કહ્યું, આથી શ્રેષ્ઠ તીર્થ ન તો ક્યારેય થયું છે અને ન તો ક્યારેય થશે. આ વાત છે સત્ય, સત્ય અને સત્ય. આ તો વેદોમાં પણ નિશ્ચિત કરી દેવાય છે કે GautamiGanga અર્થાત ગોદાવરી નદી તમામ તીર્થો કરતા વધુ પવિત્ર છે. આવું કહીને અંતે ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. લોકો દ્વારા પૂજનીય એવા ભગવાન શિવ જ્યારે અંતર્ધ્યાન થયા ત્યાં પછી મહર્ષિ ગૌતમ ભગવાનની આજ્ઞાથી જટાવાળીને સાથે લઈ નદીઓમાં શ્રેષ્ઠ એવી માતા ગંગાને લઈને દેવતાઓથી ઘેરાયેલા રહીને બ્રહ્મગીરી પર્વત પર પ્રવેશ કર્યો.
તે સમયે મહાભાગ્યશાળી મહર્ષિ, બ્રાહ્મણો અને ક્ષત્રિયોએ હર્ષ અને આનંદથી ભરાઈને જય જયકાર કરતા કરતા બ્રહ્મર્ષિ ગૌતમની ભાતીભર્યું સ્તુતિજ્ઞાન શરૂ કર્યું. પવિત્ર અને સંયમિત એવા ગૌતમ મહર્ષિએ ભગવાન શિવનું સ્મરણ કરતા તેમની જટાને બ્રહ્મગીરીના શિખર ઉપર સ્થિર કરી અને હાથ જોડીને ગંગાજીને પ્રાર્થના કરી, હે માતા ગંગા, તમે ત્રણ નેત્રોવાળા ભગવાન શિવની જટામાંથી પ્રકટ થયેલી પવિત્ર નદી છો. તમે સર્વ કામનાઓ પૂરી કરનારી અને શાંતિદાયી હો. મારા કોઈ પણ અપરાધને માફ કરો અને સુખપૂર્વક અહીંથી વહેતા થઈ સમગ્ર જગતનું કલ્યાણ કરો. મેં ત્રણેય લોકના ઉપકાર માટે તમારી યાચના કરી છે અને ભગવાન શિવે પણ એ જ ધ્યેયથી તમારું દાન કર્યું છે. તેથી આપણા મનોભાવ નિષ્ફળ નહીં જવા જોઈએ. ગૌતમનો આ શબ્દ સાંભળી માતા ગંગાએ સહજ સ્વીકાર કર્યો અને પોતાને ત્રણ સ્વરૂપોમાં વિભાજિત કરી દીધા: સ્વર્ગલોક, મૃત્યુલોક અને પાતાળલોક માટે. સ્વર્ગલોકમાં ગંગાજીના ચાર સ્વરૂપ થયા. મૃત્યુલોકમાં તેઓ સાત ધારાઓમાં વહેવા લાગ્યા અને રસાતાળ એટલે કે પાતાળમાં પણ તેમના ચાર પ્રવાહ થયા. આ રીતે એક જ ગંગાના કુલ 15 સ્વરૂપો થયા. ગંગાદેવી સર્વત્ર વ્યાપી છે. તેઓ સર્વભૂતમય છે. સર્વ પાપોનો નાશ કરતી અને સંપૂર્ણ ઈચ્છિત ફળ આપતી છે. વેદો સદા માત્ર તેમની મહિમાનો ગીતગાન કરે છે, પરંતુ જેઓ અજ્ઞાનથી છવાયેલા છે તેઓ કહે છે કે ગંગા માત્ર મૃત્યુલોકમાં જ છે, પાતાળ કે સ્વર્ગમાં નથી. પરંતુ એવું માનવું ભૂલ છે. ભગવતી ગંગા તો જ્યાં સુધી સમુદ્રમાં ભળી છે એ ત્યાં સુધી દેવમય ગણાય છે. જ્યારે મહર્ષિ ગૌતમે તેમને બ્રહ્મગીરી પર્વત પરથી છોડીને પ્રવાહિત કરી ત્યારે તેઓ પૂર્વ દરિયાઈ કાંઠે વહી ગઈ. એ સમયે દેવર્ષિઓ દ્વારા સેવા પામતી જગતજનની કલ્યાણમયી ગંગા માતાની મહર્ષિ ગૌતમે પરિક્રમા કરી અને ત્યારબાદ તેમણે દેવેશ્વર ત્ર્યંબક ભગવાનનું પૂજન કર્યું. તેમનું સ્મરણ કરતા જ કરુણાસાગર ભગવાન શિવ તત્ક્ષણ પ્રગટ થયા. ભક્તિપૂર્વક પૂજન કર્યા પછી મહર્ષિ ગૌતમે ભગવાન શિવને પૂછ્યું, હે દેવોના દેવ મહેશ્વર, આપ સર્વલોકના કલ્યાણ માટે અહીંયા આવ્યા છો. કૃપા કરીને મને આ તીર્થમાં સ્નાન કરવાની વિધિ જણાવો. ગૌતમ ઋષિની વાત સાંભળી ભગવાન શિવ બોલ્યા, હે મહર્ષિ ગૌતમ, હવે તમે ગોદાવરીમાં સ્નાન કરવાની સંપૂર્ણ વિધિ પણ સાંભળો.
સૌપ્રથમ નંદીમુખ શ્રાદ્ધ કરીને શરીર શુદ્ધિ કરો. પછી બ્રાહ્મણોને ભોજન કરાવો અને તેમની પાસેથી સ્નાન કરવાની અનુમતિ મેળવો. ત્યાર પછી બ્રહ્મચર્યનું પાલન કરતા ગોદાવરી નદીમાં સ્નાન કરવા માટે જાઓ. પણ ધ્યાન રાખો કે એ સમયે પાપગ્રસ્ત પતિત લોકો સાથે કોઈ પણ વાતચીત ન કરો. જેના હાથ, પગ અને મન સંપૂર્ણ નિયંત્રણમાં હોય એ જ વ્યક્તિ તીર્થનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરી શકે છે. દુર્ભાવના ત્યાગીને પોતાના ધર્મમાં સ્થિર રહો અને થાકેલા દુઃખી મનુષ્યોની સેવા કરો અને તેમને યોગ્ય પ્રમાણે અન્ન આપો. જેની પાસે કંઈ નથી એવા સાધુઓને વસ્ત્ર અને કંબલ આપો. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને ગંગાજીના અવતરણની દિવ્ય કથા સાંભળો. આ રીતે યાત્રા કરનાર મનુષ્ય તીર્થના શ્રેષ્ઠ ફળનો ભાગીદાર બને છે. હે ગૌતમ, ગોદાવરી નદીમાં બે બે હાથ અંતરે તીર્થ સ્થળો છે અને હું જાતે જ ત્યાં સર્વત્ર હાજર રહીને લોકોની સંપૂર્ણ ઈચ્છાઓને પૂર્ણ કરું છું. નદીઓમાં શ્રેષ્ઠ નર્મદા અમરકંટક પર્વત પર વિશેષ પવિત્ર માનવામાં આવે છે. યમુના નદીનું વિશેષ મહત્વ તે સ્થળે છે જ્યાં તે ગંગા સાથે મળે છે. સરસ્વતી નદી પ્રભાસ તીર્થમાં શ્રેષ્ઠ ગણાય છે. તૃષ્ણા, ભીષ્મરથી અને તુંગભદ્રા આ ત્રણ નદીઓ જ્યાં ભેગી થાય છે તે તીર્થ મોક્ષદાયક છે. પયોષણી નદી તાપ્તીમાં ભળે છે તે સ્થળ પણ મુક્તિ આપનાર તીર્થ છે. પરંતુ આ GautamiGanga એટલે કે ગોદાવરી મારી આજ્ઞાથી સર્વત્ર, સર્વકાલે અને સર્વ મનુષ્યો માટે મોક્ષ પ્રદાયીની તીર્થરૂપ બની રહેશે. જ્યારે બાકી તીર્થો કોઈ ખાસ સમય અને દૈવ્ય સ્નાન માટે જ મહત્વ ધરાવે છે, ગોદાવરી નદી તો હંમેશા બધાને માટે તીર્થરૂપ છે. હે મુનિ શ્રેષ્ઠ, ગોદાવરી નદીમાં 200 યોજનની અંદર કુલ 3.5 કરોડ તીર્થ હશે. આ ગંગા નીચેના નામોથી વ્યાખ્યાત થશે: માહેશ્વરી, ગંગા, ગૌતમી, વૈષ્ણવી, ગોદાવરી, નંદા, સુનંદા, કામદાયિની, બ્રહ્મતેજ સમાનિતા તથા સર્વપાપ પ્રણાશિની. ગોદાવરી નદી મને હંમેશા પ્રિય છે અને તેનું સ્મરણ માત્ર પણ સર્વ પાપોના વિનાશ માટે પૂરતું છે. પંચમહાભૂતોમાંથી જળ શ્રેષ્ઠ છે અને જળમાં પણ તીર્થનું જળ સૌથી ઉત્તમ ગણાય છે. તીર્થ જળમાં પણ ભાગીરથી ગંગા શ્રેષ્ઠ છે, પરંતુ તે પણ પાછળ રહી જાય છે GautamiGanga ગોદાવરી સામે, કારણ કે તે ભગવાન શિવની જટામાંથી પ્રકટ થયેલી છે અને મહર્ષિ ગૌતમ દ્વારા પૃથ્વી પર લાવવામાં આવી હતી. તેથી એમ કહેવાય છે કે આથી વધુ કલ્યાણકારી તીર્થ બીજું કોઈ જ નથી. હે મુનિ, સ્વર્ગમાં, પૃથ્વી પર અને પાતાળમાં પણ ગંગા સર્વ મનોવાંછિત ઈચ્છાઓ પૂર્ણ કરનારી નદી છે. હવે શ્રી બ્રહ્માજી કહે છે, હે નારદ, જે રીતે સાક્ષાત ભગવાન શંકરે પ્રસન્ન થઈને મહાત્મા ગૌતમને ગોદાવરી નદીનું મહાત્મ્ય જણાવ્યું હતું તે બધું જ મેં તમને વિસ્તારપૂર્વક સંભળાવ્યું છે. હવે આથી આગળની કથા તમે બધા આગલા અધ્યાયમાં સાંભળશો. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ.